ગાઈસ, કેમ છો? મજામાં? મજામાં છે. Welcome to new vlog. Good morning બધાને અને સ્વાગત છે આપણા નવા વિડીયોમાં. આ તો બે બે લેંગ્વેજમાં બોલું એવું થઈ ગયું છે, એક ગુજરાતી ને એક હિન્દી, ઇંગ્લિશ, સોરી હિન્દી ક્યાંય બી. આમાં સવાર સવારમાં શું છે, એટલે થોડાક વાળ ઉઠાય છે because હમણાં એના મૂકવા ગયો હતો, એમ જે જોબ કરે ને ત્યાં મને લાગ્યું કે બોલાવે, એટલે એમ આવ્યું હતું ને જોબ ઉપર અહીં મૂકવા ગયો હતો આપણે ગામમાં જઈને, તો મૂકીને આવ્યો. અને બીજું કે અહીંયા બોર્ડ ને બધે લાગી ગયા અને ઓલા ભાઈ છે ભાગવત સપ્તાહ છે ને, તો એ તૈયારી ફૂલ એકદમ થાય એટલે બાયપાસ પછી કંઈ આપણે જાપે બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ને બાજુમાં, ત્યાં બોર્ડ લગાડેલું છે ને બધું છે એવી રીતનું. અને વિડીયો તો બનાવવાના જ છે આપણે. આવ્યો એટલે મોડેકથી જાઉં, તડકો બહુ છે ખતરનાક અત્યારે, એટલે એ કંઈ નડે નહીં, બટ મોડેકથી જાઉં આરામથી બધી. એટલે વિડીયો બનાવી ગયો, છેલ્લે લગી જોતા રહીજો. અત્યારે જરાક નાસ્તો કરી લઈએ ફટાફટ ને. ફાઇનલી ગાઈઝ, અત્યારે બપોરનો ટાઈમ થયો, એના મૂકવા ગયો હતો ને પાછી જગ્યા ચાલુ કર્યો અને હિના આવી કારું મોઢું મય કારા મહે જેવું મોઢું કરીને, because તડકો એવો છે જોઈનું
તડકાને તડકો બહુ વધારે જ છે. ક્યારેક તો એમ થાય કે ભૂખ લાગી હોય તો ખાવાની ઈચ્છા ના થાય, એટલો તડકો હોય.
તડકો હોય ને એટલે ખાવાની ઈચ્છા ન થાય, આમ અંદરથી એમ થાય કે ભોયરું ખાય કોણ,
એમ જ થાય કે નથી જવું ઘરે ને ખાવું નથી ને અહીંયા ને અહીંયા રહો એમ શાંતિથી સંસાર કામ કરે.
એમને દરરોજ ખાવું જરૂરી જ છે.
કાલથી બંધ
કેન્સલ કરી નાખાય ભાઈ, ખાઈને કિના ઘર મોટા થયા એ ખાઈ આ નહીં.
બંધ કરી દઉં, કાલથી બંધ કરી દઉં બપોરે જમવાનું તડકાના બધું.
હમ હા એમ એને સાચું કહેવાય.
એટલે
જોઈએ જો મેં કીધું ને કે અહીંયા કારું મળી ગયું થઈ ગયું, એટલે કારી સામે જોવે કલાક લગી રિસર્ચ કરશે, બટ
ઓવર થિંકિંગ કરશે.
એટલે હા એ ઓવર થિંક અત્યારે બધાને બહુ વધી ગઈ.
સાચે જ છું હો, કઈ વાંધો નહીં.
હા તૈયારી થઈ ગઈ. આજે આપણે જાવ મોડેકથી જાઉં તો વિડીયો બનાવીશું અહીંયા.
ક્યાં?
તો આ પોસ્ટર નત નખાણા ચાડી ભૂલાઈ ગયું, આ પાછા આવ્યો ને ત્યારે ઉતાર્યો નહીં.
અચ્છા, શ્રીમદ ભાગવત સપ્તાહ ઈ 28 તારીખથી સ્ટાર્ટ થાય તો એનું આયોજન અત્યારે થવા લાગ્યું ને એના માટેની બધી તૈયારીઓ સ્ટાર્ટ થઈ ગઈ છે, કારણ કે હવે થોડોક ટાઈમ જ રહ્યો છે. આજે 24 તારીખ તો ઓલરેડી થઈ ગઈ.
2-3 દી રહ્યા, 25 26 27 28 3 દી.
હા, 3 દિવસ પછી. હા, તો ત્યાંનો વિડીયો ઉતારશું અને અમારા બાલાગામમાં એક ગોલા નવો નાખાણો.
એ ભાઈ આજ નક્કી નહીં, આજ જોઈએ
મારે જાવો ખાવા, તારમાં હોય તો કઈ વાંધો નહીં.
જોઈએ આજે, બાકી તો
હું જાય એકલી સ્કૂટી લઈને,
યે વોટ્સઅપ.
હું જાય સ્કૂટી લઈને, હું જાય એકલી સ્કૂટી લઈને.
આ બીજા સ્કૂટી લઈને ગયા છે ગોલાવાળાના હાથ પગ હાથ પગ વગરનું કરશે ન્યાય ન્યાય નહીં
બસ કરણ, બસ એટલી ખરાબ ન થવાનું.
તો ઓકે.
ત્યાં ગોલો ખાવા જાવું, બધા કહે કે સારું આવે,
તો ફાઇનલી હાલો જમવા લઈ લઈને ફટાફટ હાલ નીકળી હોય તો બોલવાનું બંધ કરી દીધું. આ ખાવાનું લઈ લે.
ગોલો ખાવા જાવું, મસ્ત ગોલો ખાવા.
અને આજે સ્પેશિયલ એટલે કે જમી લઈએ હવે અને મોડેથી જાઉં તો એ વીડિયો ઉતારશું. આ ક્યાં છે ફેસ?
સ્કૂટી શીખવા જવું, ગોલો ખાવા જવું છે, શીખવા જવું, ગોલો ખાવા જવું.
પેલા ખાવાનું લઈ લે. હાલો એ જમી લઈએ, પછી મળી, બરોબર?
કરણને બહુ ભૂખ લાગી છે.
વિડીયો બી કન્ટિન્યુ રહેજો, જોતા રહીજો. ભૂખ નથી લાગી, બટ અત્યારે ટાઈમ છે એટલે ટાઈમ ટુ ટાઈમ તો હાલવું જ પડે. બાકી ભૂખ જરાય નથી લાગી, ખોટું નહીં. અત્યારે વાળી ખાવા બેસી તો એટલું ભૂખ નથી લાગી એટલે હાલે રાખે. એટલો ડૂમ કમ્પ્લીટ થયો છે હજી. તૈયારી હજી નથી થઈ, 3 દીની વાર છે, પણ થઈ ગયા ધીમે ધીમે કમ્પ્લીટ એકદમ. હજી ડૂમની અડધે પી ગયું ડૂમે, અને હજી બધી બીજી બાકી હતી, તૈયારી થઈ ગયા ધીમે ધીમે. આ તો નાનો એવો સીન બતાવો તો એટલે આપણે દેખાડ્યું કે ક્યાં પૂગી તૈયારી છે. આખા ખેતરમાં રાખેલું છે આ બધે, અહીંથી આ બધે છે ને એ આગળ તૈયારી એટલી નથી, બાકી તો અંદર જાત આપણે ત્યાં. બાકી અહીંથી બધી આ જવાની જગ્યા. હું ગયો તો આ જગ્યાએ આપણે આડી બમણા રોડે તૈયારી થાય ને ભાગવત સપ્તાહની, તો એમાં ગયો તો પણ આ બધા રેડી રેડી થતા એના થયા હતા કે તૈયારી ફૂલ થઈ ગઈ હતી, જા જા ને તે તૈયારી કઈ નથી એમ કહું તને. અહીંયા તો હજી ઓલું ડુમર તું થયો ને થાય જોરદાર હો, આવવાનું ભૂલતા ને ભલામણા મજા આવી જાય. શું છે યો તો હે વારિયો બેક કેમેરો કરીને બસ એમ કીધું સિનેમેટિકમાં બધા એને એમ કે સિનેમેટિક કરીએ તો કાળો ફેસ નહીં દેખાય, બટ આમાં દેખાય છે જ.
કેવા લાગે કપડા એની?
<laughs> આઈ શું ના દેખાય?
તો હવે ભાઈ સાંજે થઈ ગઈ ને, સાંજના થયા 12 ડાયરેક્ટ. આ વિડીયો શૂટ થાય 12 વાગ્યા અને ઓલું ડૂમનું છે ને, મેં સાઈડમાં જ વિડીયો ઉતાર્યો હતો, એ જોઈએ છે. કાલે એક એક્ઝેક્ટ અહીંયા અંદર જઈને બધું કમ્પ્લીટ ઉતારીશું, કેમ કે હું એટલે નહોતો ગયો કે અહીંયા તૈયારી ચાલુ હતી. કાલે ચાહે તૈયારી ઓલમોસ્ટ કમ્પ્લીટ થઈ ગયા એટલે ઉતારશું અહીંયા. અને આજે એક બીજું ઇમ્પોર્ટન્ટ કામ, એ look at the back side. જો એ અહીંયા છે ને એના કે હવે.
હેલો ગાઈસ, તો આપણે ફઈની છોકરીના
એ હા, એ ભાઈ લાઇટ વહી ગયા, હાલો રાખો. તો ઓલી ભાઈ જરાક લાઇટ વહી ગઈ હતી, લાઇટ વહી ગઈ પછી પાછો એને કન્ટિન્યુ કર્યો, લાઇટ આવી અડધી કલાકે, એટલે કોઈ નહીં, હાલો પાછું let's start. Light વહી ગઈ હતી ભાઈ.
તો આપણે ફઈની છોકરીના મેરેજ છે. આપણે કીધું તો એ મુજબ એક ફઈની છોકરીના અને છોકરાના મેરેજ ઓલરેડી થઈ ગયા.
નરડી નરડી પોઈ લઈને
નરેડી જે ફઈ છે અમારે જંગલી ફઈ, એની છોકરીના મેરેજ છે. તો એના માટે આજે મમ્મીને શોપિંગ કરવા ગયા હતા. જો કે મારા કરણને હજી શોપિંગ કરવાનું બાકી છે, પણ મમ્મી
તે ધીમે ધીમે એવું બોલે.
ફઈ માટે જે સાડી લેવાની છે ને, તો એ બધું લેવા ગયા હતા અને ફઈ માટે અમુક વસ્તુ એને લેવી હતી, તો એ લેવા માટે ગયા હતા. પેલા મમ્મીની સાડી બતાવી દઉં એટલે એને વિડીયો દેખવાની મજા આવે. આજે ગયા વખતે જે ભાઈને બધી સાડી પહેરી હતી ને અમિતના મેરેજમાં, ભાઈના છોકરાના છોકરીના, એ મારી ચોઈસની હતી, પણ આજે એણે એની ચોઈસની લીધી છે બાંધણી. પપ્પાને એ ગયા હતા, હું તો જોડે નથી ગઈ એટલે સારો પ્રકાશ પડે.
આ સિનેમેટિકમાં ઝૂમ ન થાય ને તો જો મેળ જ ન આવે. વાહ, ઝબકારા મારે પણ. તો કામ આ હતું એટલે પછી એને વ્લોગ મેં ચાલુ કર્યો. વાળી મેં ન કીધું સ્ટાર્ટિંગમાં.
મમ્મીની સાડી છે. મમ્મી ગઈ હતી તો એ લઈ આવી છે કે મને એટલી ખાસ ના ગમી, કારણ કે
લે લે, ઉઠ મમ્મી ઉઠ.
બેની ચોઈસ ડિફરન્ટ.
મમ્મી હુઈ ગયા આડી, ઉઠી કહું કે જો બીડ કર્યું.
અમિતના પાયલના લગ્નમાં એણે સાડી બધી પહેરી હતી ને, એ બધી મેં સિલેક્ટ કરેલી હતી ને ચોઈસ કરેલી હતી. આ વખતે હું જોડે નથી ગઈ તો એને
સારું ચાલો, મમ્મીની હાડી જોઈ લીધી બધા. હવે આ બધી બતાવી શું છે આમાં, આપણે મને નથી ખબર હું હું હોય ને લઈએ ભાઈ. આ તો હવે ત્યાં વિડીયો ચાલુ કર્યો ત્યારે બધી હું એ બાને જોઈ લઈ.
આ છગન મામા માટે લીધેલ છે જોડ.
વાહ, આમાં આ બધા આ સાઈડ છે ને જે એના કપડાં ને બધા પહેરે ને એ આવા જ એકદમ સિમ્પલ ને.
આ પપ્પાએ સિલેક્ટ કરેલી અને આ ફઈ માટેની સાડી છે. ફઈને જે ગમી એ મુજબ કલર લીધેલ છે.
સરસ છે.
હપકો પડ્યો ભાઈ, એકદમ ઝબકારા મારે એકદમ. મોબાઈલના કેમેરાની એકદમ હે ને ઘાટો ત્રુડ કરી નાખ્યો એવું.
ફઈને બેન એવી ફઈ માટે સાડી લીધી અને આ એના માટે.
એ કંઈક એનું સ્ટ્રક્ચર તો જો આખું, આ તમારે દેખાડવું છે. આમ તો મેં તો આવ્યો ને તો પૂછ્યું હતું પહેલાં, તો મને અંદાજો નહોતો આવ્યો ને, એટલે એમ તો વર્તાઈ ગઈ જ્યાં પાછળ લખ્યું ને જ્વેલર્સ. અને આ જો આવી રીતનું આવે છે. હા, લેવા આમ તો હવે એ શું છે?
આના છે સાકરા પગમાં પહેરવાના.
સાકરા. હું સિનેમેટિકમાં બતા દઉં. ચાંદી ના એકદમ. મેં ચેન કરાવ્યો ને, મારી પાસે ચાંદીનો ચેન છે, એ સ્ટાર્ટિંગમાં મેં કર્યો તો એકદમ જાવ વ્હાઈટ હતો, હજી એવો જ છે, બટ છે તો ફેર પડે જ પછી ગમે એમાં. આવી રીતનું છે.
ફઈ માટે સાકરા બનાવ્યા અને ચાંદીની બંગડી.
નાઇસ.
તો ફઈની છોકરીના મેરેજ છે તો એની બેન માટે અને શું કહેવાય,
મારે ભાઈ ફોકસ તો કરવું જ પડે, ખોટું નહીં. કેમ કે કોઈને ડિઝાઇન આવી કરવી ને તો કરી શકે પછી વીડિયો જોઈને. ખોટીયું કરું છું અહીંયા. મસ્ત છે.
તો એની ફઈની છોકરીના મેરેજ છે તો એના માટે પપ્પા એને શું કહેવાય એની બેન અને ભાણેજ બે માટે થઈને પેલું કપડાં, પછી આ ચાંદીના સાગરા, બંગડી અને જેના મેરેજ છે ટીના એના માટે પેલું પાનેતર ને એ લીધેલ છે, પણ એમાં એને એની ચોઈસ પ્રમાણે લઈ લીધું એટલે ત્યાં જ આપી દીધું છે.
અહીંયા અપાઈ ગયું, અમુક વસ્તુ અહીંયા જ અપાઈ ગઈ સેટી લાઇક્સ.
એટલે ત્યાં અપાઈ ગયું એટલે એ એટલે કારણ કે એને બ્લાઉઝ સીવડાવવાનું હતું તો એને આપી દીધું કે તું તારી રીતે સીવડાવી લે, કારણ કે મેરેજમાં પહેરવા માટે જોશે.
અને જો આ જે એના બેઠી ને જેની પે સેટી એ બે, જે બે
હા, એવી આવી બે પેટી સાથે આવા બે બેડ છે ને એ લઈ લીધા છે. એ કારણ કે
જો આ અહીંયા બે જ છે, એ સેમ બે માં
હા સેમ આ ટાઈપના છે ડિઝાઇનના.
આ જ છે.
એ એને પછી જ્યારે અમારા અહીંયા આવ્યા ને ત્યારે જ એ આવી ગયા હતા, તો એ ત્યાં જ ડાયરેક્ટ ડિલિવર કરી દીધા નરેડી. એટલે પાછું શું અહીંથી તો આપણે લઈ જવાનું.
એમાં ત્યાંથી ઓર્ડર આપ્યો હતો ને ત્યારે ચાર ભેગી હતી, એટલે બે નરડી ત્યાંથી થઈને પછી અહીંયા આવે, એટલે અહીંયા બે ઉતારી હતી અમે મેં કીધું એટલે એમ એવી રીતે થયું.
એ તો કેટલે એક મંથ જેવું I think થઈ ગયું જ્યારે આવી ગઈ એટલે ડાયરેક્ટ ત્યાં ફઈના ઘરે જ મોકલાવી દઉં.
વિડીયો આપણે બનાવ્યો ને.
હા, તો ફઈના ઘરે જ મોકલાવી દીધી કે ત્યાં જ ડાયરેક્ટ ડિલિવર કરી દે, ત્યાં જ રાખી દઈ ને અહીંયા તો પછી શું લઈ આવે. એટલે આવી બે જોડી બેલ્ટ.
તો બરોબર છે, બાકી બધું થઈ ગયું કમ્પ્લીટ.
હા.
આવી રીતે નહોતું ભાઈ બતાવ્યું, બીજું તો શું હોય.
કાઢી કાવું હારું.
અને આ મારી સેટી
હા,
ઓલી પાલિશ કરેલી છે.
એમાં ત્યાં કઈ પાલિશ નથી.
મમ્મી સિરિયસ થઈ ગઈ, એક મિનિટ રોવા જઈએ.
એ પાલિશ કરે છે એમ તો કડી ગયો આ કઈડી.
તો સારું ચાલો, આજનું બધું કમ્પ્લીટ હતું.
થોડું પાલિશ કરવાની છે.
અને વાગી 12:30.
ગાઈસ, વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણો મસ્ત એવો વ્લોગ સ્ટાર્ટ થશે આપણા ગામના મસ્ત પ્રોગ્રામ ચાલુ થવાનો છે 28 તારીખથી.
હવે તો ઈ જ ચાલુ થાય ભાઈ કાલથી. એમ નહીં, કાલથી ખરેખર ઈ જ હાલ છે 9 દી લગી બધું. હમણાં ભવ્ય એકદમ હે ને તૈયારી અહીંયા ચાલુ છે એકદમ. ખેતરમાં આખો જગ્યા એટલી છે એટલે બનાવીશું કાલથી. આ તો વીડિયો લગી લાગી કે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બધાને good night, sweet dream, take care. બધું જે આવે ને યાર બધું કહી. Bye bye.